માતાજી મિત્રો, અત્યારે અમે સિદ્ધપુરના મેળામાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો ટ્રાફિક. આજે શનિવારનો દિવસ છે અને દેવ ઉઠી અગિયારસ, સારામાં સારો દિવસ શનિવાર. તમે જોઈ શકો છો પબ્લિકની ભીડ અને સિદ્ધપુરની સેલરી વખણાય. આ સેલરી જોશો તમે. શું ભાવ છે કાકા?
400 રૂપિયા ભારી.
ભારીના 400 રૂપિયા. કેટલા નંગ આવે ભારીની અંદર? થોડો વળતા આપણે સેલરી માર્કેટ જોઈ લો તમે. ભારેમાં ભારે સિદ્ધપુરની અંદર સેલરી ઉતારી છે. જેને પણ ખાવાની ઈચ્છા હોય તો સિદ્ધપુરના મેળામાં આવી શકે છે અને મેળાની મજા માણવા નાના બાળકો ખૂબ જ.
તો જોઈ શકો છો મેળામાં કેટલી પબ્લિક છે.
ચશ્મા, જગોડા, સામે દરેક માતાજીના ફોટા, કપડાં પણ મળે છે. રહો, તમને પારસ પેપળી ગોગા મહારાજના દર્શન કરાવશું. ઉજ્જવલભાઈ, ઉજ્જવલ, મેળાનું કોક કહો, મેળામાં ફરવા આયા? હા, કહેવામાં આવે છે તે સિદ્ધપુરના મેળામાં પ્રખ્યાત છે લીલી સાકર. હવે આપણે પારસ પેપળી જઈ રહ્યા છીએ ગોગા મહારાજના દર્શન કરવા. મધુપાવડી એમ કહેવાય છે કે મધુપાવડીના ગોગાને પાણી ચડાવવાથી પુણ્ય મળે. ભીડ પણ એકદમ છે, ટ્રાફિક ફૂલ છે. આ બુદ્ધિના બાલ છે, જુઓ કલરિંગમાં. તમારે પેઢીનું અમુક કઢાવવું હોય, જૂના ડોસા અને પરદાદાનું જે પેઢી ઓળખવી હોય તો અહીંયા ચોપડામાં 500 રૂપિયા આપી મજૂરી અને ચોપડામાંથી તમે તમારી કુળદેવી શું છે ને એ બધું ગોતી શકો. ભારે ભીડ હોવાથી બધું ફોન બોન કમ્પ્લીટ. મહાકુંભની અંદર ટ્રાફિક હતી એટલી ને એટલી ટ્રાફિક છે, જોઈ લો. આયોજન સરસ છે. અને મોક્ષ પીપળો માધવ ઘાટ સિદ્ધપુર, પારસ પીંપળીના ગોગા મહારાજ, તમે જોઈ શકો છો પારસ પીંપળીના ગોગા મહારાજ. હવે આપણે ત્યાં દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. આપણે ગોગા મહારાજના દર્શન કરશું.
નોટ નહીં, ખુલ્લા મારા આપણા કોઈ લાયા જ નહીં. મિત્રો, આ પારસ પીંપળીના ગોગા મહારાજ છે, તેમના દર્શન કરો, દર્શન કરાવો. તારે ચડાવવો. દર્શન કરાવશું મંદિરમાં. આ બિંદુ સરોવર છે, તમે મેળાનો માહોલ, ભવ્ય મંદિર સિદ્ધપુરનું. એમને બતાવી, આ સરોવર છે, બિંદુ સરોવર, તમે જોઈ શકો છો. આ સિદ્ધપુરની અંદર આ મંદિર જૂનામાં જૂનું છે, જોઈ શકો છો તમે, જે સિદ્ધરાજ સોલંકી વખતનું. વાડા ઉપર જતા આમાં મહાદેવનું મંદિર છે સિદ્ધપુરની અંદર, જૂનામાં જૂનું મંદિર. આપણે મંદિરની અંદર જઈને દર્શન કરશું.